વર્ષ 2026ના પ્રારંભ સાથે જ અનેક ફેરફારો થશે. બેંકિંગ, પગાર ધોરણ, ડિજિટલ વ્યવહાર અને ખેતીલક્ષી યોજનાઓમાં આજથી મોટા ફેરફારો થયા. આજથી થતા ફેરફાર એ સામાન્ય માણસના જીવન પર સીધી અસર કરી રહ્યા છે. નવા વર્ષમાં લોન અને ફિક્સ ડિપોઝિટના દરમાં વધઘટ થવાની શક્યતા છે. આજથી પાન અને આધાર કાર્ડ ફરજિયાત લિંક હોવું જરૂરી છે. ડિજિટલ પેમેન્ટ પરના કડક નિયમો આજથી લાગુ થશે. મહત્વનું છે કે આજથી નવા 10 નિયમો લાગુ થઈ રહ્યા છે, જેની સીધી અસર સામાન્ય જનતાને પડશે. આજથી યુપીઆઈ અને ડિજિટલ પેમેન્ટના નિયમો કડક બનશે. એસબીઆઈ, પીએનબી અને એચડીએફસી જેવી બેંકોના લોન દરોમાં ઘટાડો આજથી અમલમાં આવશે. આ ઉપરાંત ફિક્સ ડિપોઝિટના નવા વ્યાજ દરો પણ લાગુ થશે. નાણાકીય છેતરપિંડી રોકવા માટે સરકાર સિમ કાર્ડ વેરિફિકેશનના નિયમોને વધુ કડક કરી રહી છે. ઓસ્ટ્રેલિયા ભારતીય નિકાસ પરની તમામ ટેરિફ લાઇન ઘટાડીને શૂન્ય કરશે, એટલે ભારતથી ઓસ્ટ્રેલિયા જતો 100% માલ હવે ટેક્સ ફ્રી રહેશે.